આજરોજના વાગરા ગામના નાગરિકોના સુખાકારી આરોગ્ય માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. આજરોજના વાગરા ગામના નાગરિકોના સુખાકારી આરોગ્ય માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. સાયખાની કંસાઈ નેરોલેક પેન્ટ્સ કંપની દ્વારા મેડિકલ કેમ્પ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીની હેઠળ આયોજન કરવામાં આવ્યું છે. સાયખાની કંસાઈ નેરોલેક પેન્ટ્સ અને ભરૂચની એસઆર હેલ્થકેર સર્વિસીસના સહયોગથી વાગરાની પ્રાથમિક કન્યા શાળામાં જરૂરિયાતમંદોએ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં નિઃશુલ્ક આંખની તપાસ, જરૂરિયાતમંદોને મફત નંબરવાળા ચશ્મા બનાવી આપવાનું પૂરું પાડ્યું છે. કેમ્પમાં દર્દીઓને દર્દ મુજબ મફત દવાઓ આપી હતી, જેમાં લગભગ 200 દર્દીઓએ ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો છે. નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પના પ્રારંભ પ્રસંગે કંસાઈ નેરોલેક પેન્ટ્સ કંપની તરફથી શ્રી ધર્મેશભાઈ સેફ્ટી હેડ, કશ્યપભાઈ કોમર્શિયલ હેડ, હિરેનભાઈ એન્જિનિયરિંગ હેડ તથા કંપનીના અન્ય ટીમ મેમ્બર્સ અને વાગરા કન્યા શાળાના આગેવાન માનનીય ટ્રસ્ટી હરેશભાઈ તથા કન્યા શાળાના પ્રિન્સિપલ, સહભાગી ટીમ ઉપસ્થિત રહી કેમ્પમાં સહયોગ પૂરો આપ્યો છે. સાયખાની કંસાઈ નેરોલેક પેન્ટ્સે આજરોજ પોતાની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમજીને આ કેમ્પનું જરૂરિયાતમંદોને ચશ્મા અને દવાઓ પૂરી પાડી હતી. Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.